તો રૂપાલાની માફી બાદ પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રૂપાલા સામે સંઘર્ષ સમિતિની રચના કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજ આગામી દિવસોમાં મહાસંમેલન યોજવાનું છે. ગુજરાતની દસ બેઠક ઉપર ક્ષત્રિય સમાજ નિર્ણાયક ભૂમિકામાં છે. તેવામાં ગુજરાતમાં ઘરે ઘરે ક્ષત્રિય સમાજમાં જનજાગૃતિ લાવવામાં આવશે. આ આંદોલન દેશભરમાં પહોંચાડવામાં આવશે. રૂપાલાની માફી બાદ ક્ષત્રિય સમાજ સમાધાનના મૂડમાં નથી જોવા મળી રહ્યો.
આગામી સમયમાં અમે બધા જ સંગઠનોને અહીંયા રાજકોટમાં બોલાવીને પછી આવા એક સંમેલનનું આયોજન કરવું અથવા તો અમારે રોડ ઉપર જવું, ગ્રાઉન્ડ ઉપર જવું, ખાલી સંમેલન કરતાં ગ્રાઉન્ડ ઉપર જવા માટે પણ અમારી તૈયારી છે. પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એના માટે જે ઉગ્ર પ્રયાસો કરવાના છે અને અમે ચોક્કસ કરીશું. અને જો ગુજરાતમાં આનો જો કોઈ પ્રેશર નહીં ઊભું થાય તો અમે પૂરા ભારતના ત્રેવીસ રાજ્યોમાં જ્યાં કરણી સેનાનું સંગઠન છે ત્યાં પણ ક્ષત્રિયોમાં આ જાગૃતિ લાવીશું અને કમલ કા ફૂલ હમારી ભૂલ એવો અમે નારો આપીશું.